નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, બેટ દ્વારિકાથી મોટા દુઃખદ સમાચાર સામે આવ્યા છે. જ્યાં મિત્રો, આપને વાત કરવામાં આવે તો બેટ દ્વારિકામાં 467 દબાણો દૂર કરાયા. જ્યાં મિત્રો, વિગતવાર વાત કરીએ તો બેટ દ્વારિકાને ગેરકાયદેસર બાંધકામથી સંપૂર્ણપણે દબાણ મુક્ત કરાયું, જેમાં મિત્રો 414 રહેણાંક બાંધકામો, 33 અન્ય બાંધકામો અને 20 કોમર્શિયલ બાંધકામો દૂર કરાયા. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર વધુ આપને જણાવી દઈએ કે ભવિષ્યમાં નવું બાંધકામ ન થાય ત્યાં માટે પોલીસ સઘન તપાસ હાથ ધરાશે. તો બેટ દ્વારિકા અને દ્વારિકા જિલ્લાના તમામ ટાપુ હવે દબાણ મુક્ત. ત્યારે મિત્રો, વધુ જણાવી દઈએ કે આ વિસ્તારમાં કોઈ વ્યક્તિની શંકાસ્પદ ગતિવિધિઓ જણાશે તો કાયદેસરની કાર્યવાહી કરાશે, જેના માટે પોલીસ સક્રિય રહેશે. હજી આ મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.